ફક્ત રામ ભક્તો માટે ચોપડાનું વિતરણ. આવું ચોપડા વિતરણ થાય તો વધુ તકલીફ ન થાય, પણ ચોપડા વિતરણ કરનાર પદ્મ વિભૂષણ એવોર્ડથી સન્માનિત વ્યક્તિ હોય તો ચોક્કસ તકલીફ થાય. દેશના શ્રેષ્ઠ સન્માનમાંથી એક સન્માન પદ્મભૂષણથી નવાજાયેલા સ્વામી સચ્ચિદાનંદ શું આવો કાર્યક્રમ કરી પદ્મભૂષણ સન્માનને લજવતા નથી? વળી કેટલાક લોકોની વાત અત્યારે સાચી લાગે કે સત્તાની પગચંપી કરો તો આવા પદ્મ જેવા સન્માન મળે, બાકી કોઈ માપદંડ જોવામાં આવતા નથી. ત્યારે પૂર્વ આઈપીએસ અધિકારી રમેશ સવાણીએ કહ્યું કે સ્વામી સચ્ચિદાનંદ એક સમયે સકારાત્મક અને વિચારશીલ લાગતા હતા, પણ પાછળથી ખ્યાલ પડ્યો કે આ સંત તો પાક્કા ગોડસેવાદી છે. કારણ કે સંત તો ભગવાનના સાનિધ્યની વાતો કરતા હોય છે, છતાં પણ આટલા પક્ષપાતી, દ્વેષપૂર્ણ, ભેદભાવપૂર્ણ અને ધર્માંધ હોઈ શકે? આ સવાલ રમેશ સવાણીના છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. આપણે બાળપણથી પ્રતિજ્ઞા લેતા આવ્યા છીએ કે ભારત મારો દેશ છે અને બધા ભારતીય મારા ભાઈ બહેનો છે. હું મારા દેશને ચાહું છું અને તેના સમૃદ્ધ અને વૈવિધ્યપૂર્ણ વારસાનો મને ગર્વ છે. હું સદાય તેને લાયક બનવા માટે પ્રયત્ન કરીશ. પણ આપણે કેટલા લોકો છીએ જે આ પ્રતિજ્ઞામાંથી કંઈ શીખી અને લાયક બન્યા? આવો સવાલ એટલે થાય કારણ કે પેટલાદના દંતાલીમાં આશ્રમ ચલાવતા અને પદ્મભૂષણ એવોર્ડથી સન્માનિત સ્વામી સચ્ચિદાનંદે ચોપડા વિતરણનો એક કાર્યક્રમ યોજ્યો અને તેમાં પણ ધર્મનો ભેદભાવ નથી ચૂક્યા તેવું તેમના બોર્ડ પરથી લાગી રહ્યું છે. આ સ્થિતિમાં કોઈ બોલતું નથી, બધા જ લોકો અંદરથી બધું જ સમજે છે, છતાં ડરે છે કે જે પ્રકારનો માહોલ છે ધર્મને લઈને તેમાં પણ સ્વામી હોય તો કંઈ ન બોલાય, નહીં તો રામ જાણે ક્યારે આપણા પણ દેવલા કોઈ ટોળું આવી પોઢાવી દે. પણ પૂર્વ આઈપીએસ રમેશ સવાણીએ લેખ લખી આ વાતને ઉજાગર કરી છે. આ કામ આમ તો પત્રકારોને કરવાનું હોય છે, પણ હવે સામાન્ય લોકો હિંમત બતાવી રહ્યા છે. એવું શા માટે થઈ રહ્યું છે એ પણ આપ સૌ જાણો છો. સ્વામી સચ્ચિદાનંદના ફક્ત રામ ભક્તો માટે ચોપડા વિતરણના કાર્યક્રમને અનુલક્ષી રમેશ સવાણી લખે છે કે આ કાર્યક્રમ પદ્મભૂષણ સન્માનને લજવનારો નથી. કોઈ કટ્ટરવાદી નાત જાત ધર્મના ભેદભાવ કરે તો સમજી શકાય કે તેમને ભારતીય બંધારણનું ઉચ્ચતમ મૂલ્ય બંધુત્વ સમજાયું નથી. શાળામાં આપણે પ્રતિજ્ઞા લેતા હતા, ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેનો છે, હું મારા દેશને ચાહું છું અને તેના સમૃદ્ધ અને વૈવિધ્યપૂર્ણ વારસાનો મને ગૌરવ છે, હું સદાય તેને લાયક બનવા પ્રયત્ન કરીશ, હું મારા માતા પિતા, શિક્ષકો અને વડીલો પ્રત્યે આદર રાખીશ અને દરેક સાથે સભ્યતાથી વર્તીશ, હું મારા દેશ અને દેશ બાંધવોને મારી નિષ્ઠા અર્પું છું, તેમના કલ્યાણ અને સમૃદ્ધિમાં જ મારું સુખ રહ્યું છે. જેમણે આ પ્રતિજ્ઞાને પચાવી હોય તેઓ જાહેર પ્રવૃત્તિમાં ભેદભાવ ન કરે. કોઈ સંન્યાસી, લેખક, વિદ્વાન, સમાજ સુધારક, પદ્મશ્રી, પદ્મભૂષણ તો કદી ભેદભાવ ન જ કરે.
આગળ સવાણી લખે છે, સ્વામી સચ્ચિદાનંદજીના કેટલાક પુસ્તકો ગુજરાતી સાહિત્ય પરિષદ તથા ગુજરાતી સાહિત્ય અકાદમી દ્વારા પુરસ્કૃત થયા છે. કોર્પોરેટ કથાકારો પ્રગટ બ્રહ્મ સ્વરૂપો કરતા તેમનું વૈચારિક સ્તર ઘણું જ ઊંચું છે. તેમની આત્મકથા મારા અનુભવોને વર્ષ ઓગણીસો ચોર્યાસીમાં નર્મદ સુવર્ણ ચંદ્રક મળ્યો હતો. તેમને વર્ષ બે હજાર બાવીસમાં પદ્મભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા હતા. એક સમયે મને તેમના પ્રત્યે આદર હતો, એક સકારાત્મક અને વિચારશીલ વ્યક્તિ તરીકે, પરંતુ પાછળથી ખ્યાલ આવ્યો કે આ સંત તો પાકા ગોડસેવાદી છે. સ્વામી સચ્ચિદાનંદજી બાળકોના અભ્યાસ માટે રાહત દરે દર વર્ષે નોટબુક, ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરે છે. વર્ષોથી બધા જ ધર્મ અને સંપ્રદાયના લોકો ત્યાંથી રાહત દરે ચોપડા લેતા હતા, પરંતુ સાતમી મે બે હજાર પચીસના રોજ તેમના આશ્રમ શ્રી ભક્તિ નિકેતન આશ્રમ દંતાલી પેટલાદ ખાતે ચોપડા વિતરણ શરૂ થયું ત્યારે આશ્રમ આગળ બોર્ડ જોઈને કેટલાક બાળકોને પરત જવું પડ્યું હતું, કેમ કે બોર્ડમાં લખ્યું હતું કે ફક્ત રામ ભક્તો માટે ચોપડાનું વિતરણ. મુસ્લિમ લોકો જે વર્ષોથી રાહત દરે ચોપડા લેવા આવતા હતા તેમને આ વર્ષે ગેટની અંદર પ્રવેશ પણ ન આપવામાં આવ્યો. તેમનું નામ પૂછીને જ તેમને ત્યાંથી વળાવી દેવામાં આવ્યા. અને આગળ રમેશ સવાણી લખે છે, આશરે પંદર દિવસ સુધી અથવા તો સ્ટોક હોય ત્યાં સુધી આ ચોપડાનું વિતરણ શરૂ રહેશે. પરંતુ દેશમાં નફરત, ધૃણા કઈ હદે વ્યાપેલી છે તેનું આ ઉદાહરણ છે. પદ્મભૂષણથી સન્માનિત એક સંત, વિદ્વાન, લેખક, સમાજ સુધારક મુસ્લિમ તથા ખ્રિસ્તી બાળકોને ચોપડા આપવા ન પડે માટે ફક્ત રામ ભક્તો માટે ચોપડા વિતરણ કાર્યક્રમ યોજી ધર્મ આધારિત ભેદભાવ દાખવે તે સંત, લેખક, વિદ્વાન કે સમાજ સુધારક માટે ઉચિત ગણાય? આ સવાલ છે. સંત તો ભગવાનના સાનિધ્યની વાતો કરતા હોય છે, છતાં પણ આટલા પક્ષપાતી, દ્વેષપૂર્ણ, ભેદભાવપૂર્ણ અને ધર્માંધ હોઈ શકે? શું આ કાર્યક્રમ પદ્મભૂષણ સન્માનને લજવનારો નથી? તો આ છે રમેશ સવાણીના લખાણ સાથેના સવાલો કે શું દેશનું સર્વોચ્ચ સન્માનમાંનું એક સન્માન પદ્મભૂષણ લજવાઈ નથી રહ્યું? હવે તમે જ જણાવો કે શું આપણે કિલોના ભાવે પદ્મ સન્માન આપવા લાગ્યા છીએ? આપનું મંતવ્ય જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવશો. સ્વમાન આપના મંતવ્યની કદર કરે છે. નમસ્કાર.